અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ઊંચા કોટડાના સમુદ્રમાં એક રિક્ષા ફસાઈ ગયેલ હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ, ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ઊંચા કોટડાના દરિયામાં એક રિક્ષા ઉતારી હોય તેનો વિડીયો વાયરલ થયો છે. ઊંચા કોટડાના દરિયામાં ફરવા ગયેલા સહેલાણીએ દરિયામાં રિક્ષા ઉતારી હતી. ત્યારબાદ રિક્ષા બંધ પડી જતા રિક્ષા ડ્રાઈવરનો જીવ તાળવે ચોંટી ગયો હતો. જોકે આસપાસના વિસ્તારમાંથી લોકો એકઠા થઈ ગયા હતા અને આ પ્રકારનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.